સિહોર જે જે મહેતા ગર્લ્સ હાઇસ્કુલ ખાતે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી.
તારીખ 5 સપ્ટેમ્બર એટલે ડોક્ટર સર્વોપલ્લી રાધાકૃષ્ણના જન્મદિન નિમિત્તે શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે આજરોજ સિહોર શ્રીમતી જે જે મહેતા ગર્લ્સ હાઇસ્કૂલ ખાતે સ્કૂલની વિદ્યાર્થીઓ દ્વારા સમગ્ર સંચાલન આચાર્યથી લઈ શિક્ષિકા, ક્લાર્ક તેમજ પટ્ટાવાળા સહિત જવાબદારીઓ સ્કૂલની દીકરીઓ દ્વારા આજનું સમગ્ર સંચાલન વિદ્યાર્થીની દ્વારા થયેલ તેમજ ક્લાસરૂમમાં પણ અલગ અલગ વિષયોને લઈ પીરિયડો લેવામાં આવેલ.
તો જ નહીં કહેવાય. લેક્ચર હાલે છે? હે, લેક્ચર બોલો, તમારું કોઈ લેક્ચર છે અત્યારે? હા, અંદર ચર્ચા થવી છે લેક્ચર બાબતમાં.
તમારા લોકોએ 12 બીમાં જવાનું છે, લેક્ચર લેવાનું છે. ત્યાં જઈને વિદ્યાર્થીઓને જો ન સમજ આવે તો સમજાવવાનું છે. તમારા લોકોએ 12 બીમાં જવાનું છે, 12 બીમાં ગુજરાતીનો લેક્ચર લેવાનો છે, ગુજરાતીનો પાઠ સમજાવવાનો છે.
12 ડીમાં જવાનું છે અને સમાજશાસ્ત્રનો લેક્ચર લેવાનો છે અને ટોપિક જો ન સમજાય તો તમારા લોકો શિક્ષક કોઈ બી હોય, તમારા જે સબ્જેક્ટ લેતા હોય એને પૂછી અને સોલ્વ કરવાનું છે. તમારા લોકોએ 12 સીમાં જવાનું છે, લેક્ચર લેવાનો, ગુજરાતીનો પાઠ સમજાવવાનો. ન ખબર પડે તો આરતી મિસ જોડે વાત કરીને પ્રશ્ન સોલ્વ કરી લેજો તમારો અને વિદ્યાર્થીઓનો.
સમજાવું છું. And Nani really did leave before him. નાની ખરેખર છોડીને જતા રહ્યા. Nana became all the more irritable now, as if he had lost a wager. નાના વધારે ચીડચીડિયા થઈ ગયા, એને કંઈ ગમે નહીં અને જાણે એને એવું લાગે છે કે હું શરત હારી ગયો એવું લાગે એને. For a days he took out his anger on little things. ખાવા થોડા દિવસોમાં એ ખાવા ઉપર પણ ગુસ્સો બધો ઉતારતા હતા.
એનો ક્ષાર ઉપરની સાઈડ આવતો રહે અને એની ઘનતા નીચે વહી જાય, એટલે એ પાણીને એ શોષી ન શકે. તેના માટે એ પાણી બાષ્પ થઈ જાય અને જેના કારણે જેટલું પાણી આવે એ માટી, કાંકરા, રેતી બધાને લેતો જાય અને તે જમીન ધોવાઈ જાય છે, જેના કારણે જમીનનું ધોવાણ થઈ જાય છે. નિર્વનીકરણ. નિર્વનીકરણ એમાં શહેરીકરણ, ઔદ્યોગિકીકરણ, સડક માર્ગો અને રેલ માર્ગો, વન પ્રદેશમાં વિમાની.
કર્મચારીને કાર્ય ખાલી માર્ગદર્શન નથી આપવાનું, પણ કર્મચારીને પ્રોત્સાહિત પણ કરવાના છે. એટલે તેને કર્મચારીનું તેનું કાર્યક્ષેત્ર મર્યાદિત નથી, તેનું કાર્યક્ષેત્ર વિશાળ છે. એટલે કર્મચારીની ઉપર તેની જ્યાં સુધી કાર્ય પૂરું ન થાય ત્યાં સુધી તેની ઉપર દેખરેખ રાખવાની હોય છે, તેની ઉપર નિરીક્ષણ કરવાનું છે અને હુકમો અને નિયમોનું પાલન અને અમલ કેવી રીતે થાય છે તેને પણ સૂચનો આપવાના હોય છે. આમ તેનું કાર્યક્ષેત્ર એ વિશાળ હોય છે.
In old days, my father used to playing cricket.
Mr. Patel used to go for morning walk in his village.
અને અહીંયા છે ને યુઝ ટુ પછી છે ને મૂળ ક્રિયાપદ આવે.
Mr. Patel used to go for morning walk in his village.
She was used to playing hockey.
માનતા હતા. એવી રીતે જે સાદા વર્તમાન કાળના હોય ને એ ક્રિયાપદ આવે એમાં. હવે કોઈને બોલવું છે? બોલ સાઈડા, ગમે એ બોલી છે.
She was used to playing hockey.
મારું નામ ગોહિલ વૈદેહીબા જગદીશસિંહ છે. હું શાળાની જીએસ, એટલે કે અત્યારે આજે શિક્ષક દિવસ નિમિત્તે હું પ્રિન્સિપલ તરીકે રહી છું. એટલે મને અહીંયા મારા વિદ્યાર્થીઓ છે બધા જોડે એ શિક્ષક તરીકે રહ્યા છે. હું પ્રિન્સિપલ તરીકે છું તો બધા ક્લાસમાં મેં આંટો માર્યો હતો, એટલે બધા શિક્ષકો અને બધા વિદ્યાર્થીઓ ગુડ મોર્નિંગ ટીચર એવી રીતે કરીને આદર સન્માન આપે, એટલે આમ પ્રિન્સિપલ હોય એવું ફીલ થાય. એટલે આમ અને બધા શિક્ષકોએ તે સારી રીતે બિહેવ કર્યું હતું અને શાળામાં બધા શિક્ષકો વધારે સારી રીતે ભણાવતા હતા, જોયું હતું મેં તે ઓબ્ઝર્વ કર્યું હતું. અને વિદ્યાર્થીઓ બધા ધ્યાનપૂર્વક એ લોકોનું ભણાવતા હોય છે, આમ જેમ શિક્ષક જેમ ભણાવતા હોય એવી રીતે જ એ લોકો ધ્યાન આપતા હતા અને આ લોકો તે શિક્ષકો એવી રીતે જ ભણાવતા હતા.
અત્યારે આ બધા બહેનો બેઠા એ શિક્ષકો, તમે ક્લાસરૂમ છે તમારો?